તો મિત્રો, અત્યારે હાલમાં મિત્રો સોશિયલ મીડિયામાં બધી જ બાજુ મિત્રો આપણા માયાબેન સોયા અને જયેશભાઈ સોઢાના વિડીયો બધી બાજુ ધડાધડી વાયરલ થઈ રહ્યા છે, જેમાં મિત્રો બધા લોકો આક્ષેપ લગાવી રહ્યા છે મિત્રો જયેશભાઈ સોઢા ઉપર કે એમના કારણે જ મિત્રો આ છોકરીને મિત્રો મૃત્યુ થયું છે અને જેમાં એમનો મિત્રો અફેર હતો એવા અત્યારે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જેમાં મિત્રો એમના મમ્મી, જેમાં માયાબેનના મમ્મી એટલે કે એના મમ્મી હતા એ મિત્રો સાફ સાફ મિત્રો ઇન્ટરવ્યૂમાં જે મિત્રો ઇન્ટરવ્યૂમાં બોલી રહ્યા હતા કે મારી દીકરી બધા સબૂત મૂકીને ગઈ છે. મિત્રો, એનું કારણ હું તમને આખું સમજાવી રહ્યો છું. મિત્રો, એ વિડીયો તો હું તમને નહીં દેખાડી શકું કારણ કે કોપીરાઇટ આવવાની શક્યતા રહે, એટલા માટે વિડીયો નહીં બતાવી શકું. પરંતુ એ જે ઇન્ટરવ્યૂમાં, લાઈવ ઇન્ટરવ્યૂમાં જે એમના મમ્મી, જે માયાબેનના મમ્મી છે એ શું બોલ્યો છે, બરોબર છે, એ બધું જ હું તમને મારા મોઢેથી તમને કહું છું ને બધી જ સાચી ડિટેલ તમને દઉં છું. તો મિત્રો, બનાવ એવો બન્યો હતો કે મિત્રો 14 તારીખની આજુબાજુ મિત્રો એ છોકરીની મિત્રો મૃત્યુ થયું હતું, જેમાં મિત્રો એ માયાબેન સોયાના મમ્મી જે છે, બરોબર, એ બોલી રહ્યા છે કે મિત્રો એ છોકરીએ જે જયેશભાઈ સોઢા છે એમના સાથે મિત્રો અફેર હતું, એટલે મિત્રો એમની મમ્મીને એ છોકરીએ કીધું, બરોબર, કે મારા આવી રીતે છે પ્રેમ થઈ ગયેલો છે, બરોબર છે. હવે એ છોકરીએ એમ કીધું કે એની મમ્મીને કીધું, બરોબર, પછી એના મમ્મીએ એ છોકરીને એમ કીધું કે શું છોકરો એ કુંવારો છે? તો છોકરીએ પાડી હા, બરોબર છે, કે હા એ છોકરો કુંવારો છે. તો એમના મમ્મીએ કીધું કાંઈ વાંધો નહીં, ઓકે, એ છોકરાને બરકજે, આપણે તમારા આગળ વાત હકાવશું, જેમાં તમારા રિશ્તાની વાત હકાવશું, બરોબર છે. તો એ છોકરીએ કાંઈ વાંધો નહીં એને પૂછ્યું. છોકરો એમના ઘરે આવ્યો, એમના ઘરે આવી એમના મમ્મીએ પૂછ્યું શું તમે મેરેજ છો? તો કે ના, એ મેરેજ નથી. એવી રીતે બધા વાતચીત થઈ, શું વાતચીત થઈ એમના મમ્મીએ બધું કીધું છે મીડિયાની અંદર, બરોબર છે. અને એનો વિડીયો પણ મારી પાસે છે, આવ્યો છે, બરોબર છે. તો મિત્રો ત્યારબાદ બનાવ એવો બન્યો કે થોડોક સમય ગયો તો એમના માયાબેન સોયાના જે મમ્મી હતા એમને ખબર પડી કે આ છોકરો મેરેજ થઈ ગયેલો છે. તો તરત જ એની દીકરીને પૂછ્યું કે આ તો આવી રીતે થયું છે, તે કીધું એવી રીતે કાંઈ નથી. તો એની છોકરી કહે કે હા મમ્મી સાચી વાત છે, મને પણ અત્યારે જ ખબર પડી કે આ છોકરો મેરેજ થઈ ગયેલો છે. મિત્રો ત્યારબાદ બનાવ એવો બન્યો, એમની મમ્મી લાઈવ મીડિયાની અંદર એવું કહી રહ્યા છે કે મારી છોકરી ઉપર એ બંને વ્યક્તિએ થઈને એટલો ટોર્ચર કર્યો કે છેલ્લે છેવટે મારી છોકરીએ મિત્રો એમનું અવસાન થઈ ગયું, બરોબર છે, એવી રીતે બધું થઈ ગયું છે. અને જેની સાબુતી એમના મમ્મી કહે છે સાફ સાફ કે એના મોબાઈલમાં બધી જ છે, બરોબર છે, એ છોકરી મૂકીને ગઈ છે એવી રીતે એમના મોબાઈલમાં. હવે જેવી સાબુતી હોય આપને કાંઈ ખબર નથી, પરંતુ બધી બાજુ અત્યારે સોશિયલ મીડિયામાં જયેશભાઈ સોઢા નામના વિડીયો બહુ જ વાયરલ થાય છે, બહુ જ. જેમાં મિત્રો આપણે કોઈ એનો વિરોધ નથી કરતા કે કોઈ આપણો એનો સપોર્ટ નથી કરતા, કે આપણે કોઈના સપોર્ટમાં નથી કે કોઈના વિરોધમાં નથી. બસ અત્યારે સોશિયલ મીડિયાનો મારો માહોલ અત્યારે બધી બાજુ આવી રીતે ગરમ થઈ ગયેલો છે અને બધી બાજુ એમના વિડીયો વાયરલ થાય છે. મિત્રો હજી સુધી શું મામલો છે એ કાંઈ મેટર સામે આવી નથી, બરોબર છે, કારણ કે આરોપ લગાવવો એ અલગ વાત છે અને સાબુતી થવી એ અલગ વાત છે. તો હજી કાંઈ જયેશભાઈ સોઢા ઉપર કાંઈ પણ એવી સાબિતી નથી થઈ કે આના લીધે જ આવું બધું થયું છે, બરોબર છે. બસ લોકો બધા એવી રીતે વાતો કરી રહ્યા છે. તો મિત્રો શું જયેશભાઈ સોઢાનો આમાં વાંક છે કે વાંક નથી, તમને શું લાગી રહ્યું છે ખાસ કરીને નીચે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો ફટાફટ આપણા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ મારો, બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને આપણી ચેનલ ઉપર જોવા મળી જશે. અને મળીએ નવા વિડીયોમાં.